ચાલી ચાલીને હું રે થાકી, આજ ચાલી ચાલીને હું રે થાકી, તુર્કી તારી મને માયા લાગી, તુર્કી તારી મન માયા લાગી. આજ તો લાઈટ હોય તો સારું, દાણા ઘણા ટોક થઈ ગયા છે. આજે લાઈટ નથી, આ દાણાનો ટોક કેટલો થઈ ગયો ને આજે લાઈટે નથી. હવે શું કરવું મારે? એ લાઈટ નો આવે તો કાંઈ નહીં, હમણાં બહાર આવશે અને કિસે વાંદરો મહણિયો દાણા નથી ધરતો, આખો દી રખડે. ટેન્શન કાંઈ લેવું નથી. આ થોડું પચાવાળું અને પીવાનું ચાલુ કરવું, જે થાવું થાય. લાઈટ આવે તો ભલે, ન આવે તો કાંઈ નહીં. આકરું બહુ હે, પાણી લાવ્યો તો સારું હતું, બહુ આકરું છે. હમ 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 આટલું લાઈટ આવે ત્યાં સુધી હાસવું.
આ મુકા ભાઈ, દળું દઈ દો ને ઘા ઘા.
બોલો બોલો. જણ તો જરૂર, પણ લાઈટ નથી. એટલે કયો હે આવડા મોટા તું ભારતો નથી
ના, તું કાળો ને એટલે હવે દેખાતો જ નથી.
કે મને કાળો કીધો? મને મને કાળો કીધો રે ઘડી તું જો જો. હવે જોયું કેટલો ધોરો થયો રૂપારો, જો જોયું ને?
તું એના અરે શા માથા કૂટ કરે, આ પીધેલો હે. બેજા બેજા તું બેજા. એ આમાં દાણું દઈ નાખ્યો હો.
હા જાઓ, લાઈટ આવે તો કરાય છે.
નો ત્રાસ હવે વધતો જાય છે. દાણા મૂકવાય અમારે જવાનું, લુગડા ધોવાય અમારે જવાનું અને પાણી ભરવાય અમારે જવાનું. હું એને પાણી લાવ્યો હો કે ઈ મને પાણી લાવી, એ કઈ નથી સમજાતું. હાલ હાલ દાણું.
હાલે. એ મુકા, હાલે આ દાણું દે દે.
હા હા જઈ ભાઈબંધ. એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો ભાઈબંધ. તારા બાપ લાઈટ જ નથી, હું દાણું દરીશ? એ મોટા ઠેકડા શું મારે છે, લાઈટ જ નથી, હું દાણું દરીશ? હું
તો આ શું કહ્યું ન વગાડે છે, પગ દુખો માંડ્યા હવે. વગાડે પાછો વગાડે.
મને માર્યો ત્યાં હર્યા કરે.
મને મારો તે મને મુકા ઘંટી વાળાને આય દવણું લેવા તારી ખબર પડે હવે. આય બે લાફા મારી ગયો હે, બધું ઉતારી નાખ્યું હે, પણ મારા દીકરો દહણું લેવા તો આવવાનો હે ને, પાછું સડાવીને રાખવું જ રેઢો આવવાનો હે. પડ્યું જ છે આપણી પાસે, રેઢો આવવાનો જ છે. ક્યાં જવાનો?
મા મમ્મી મને જ નકરું કામ કરાવે. દવણું મેં કોઈ માં જવાનું, લેવાય માં જવાનું. ઘંટી વાળો પી જોઈ છે, દાણું નહીં દે. લાય તોય જાઉં. એ દાણું દરાઈ ગયું હે.
કોનો છોકરો હો?
મા બાપુ નો.
તાર બાપુ નામ હું? તાર બાપા નામ શું હે?
મા બાપુ નામ બાપુ.
બાપુ તો મને ખબર બાપુ હે, પણ તાર બાપાનું નામ શું હે? એનું નામ તો હોય ને.
બાપુ.
બાપુ શા? બાપુ તો મને ખબર છે. જવાનું જ નથી કર્યું. જા.
ગાંડા મુકા.
કોના ગાંડો કે? મારા જેના નાના છોકરા હામાં થતા ગયા. મારી આવી જ વેલ્યુ હશે? આ મલકના દરણા દરું આખા ગામના, તો આવી જ વેલ્યુ છે મારી?
અરે દાણું દરી બેરી
દરણું નથી દરાણું, લાટ જ ન હવાની.
આમ આમ શું કરે? દરવાનું દર દે ને ના પાડ કે ના દે.
લાટ વિના નહીં દરાય. હવાની લાટ જ નથી, હવાની આઠ વાગ્યાની ખોલીને મૂકી દઉં.
પણ ડોફા તું નકરો દારૂ પીવા, આમ ખબર ના પડતી ગરાક આવે દરણા દરી દેવા દો.
દારૂ પીવું ગમે કરો, પણ લાટ વિના શું દરું?
માર ખાઈશ હો તું, હામો ન બોલો.
એટલે હોપારો તું મારવાનું કોને કેસ અને કેસ કોને મારવો છે એમ ઓળખેસ તું હજી મને?
એ એ લા એ તું ભલા મણા.
એ તું કોને કે છે? નાના મોટા કોઈ જોતો જ નથી. હું તાર કરતા મોટો હોઉં એટલે.
ચકલા ખોજી બાજ નો બની ખબર બેટા?
એ એટલે મુકા ગાંડા તું કેસ કોને?
એટલે ગાંડો તું કોને કે છે?
આ તો સાઈડમાં આવી જતો ડોફા.
હું ગાંડો છું?
એટલે નાના છોકરા ભરીને તું શું આવે?
એટલે તું ગાંડો કોને કે? ભલે ભલે જાણી, પણ લાફો ન મારતો. લાફો મારે ભલે મારે, તું કારો ન જતો. યો યો મારો ફોન ક્યાં ગયા? લાકડી હે પણ કોઈ દી કાયમ નહીં. બે હમા કરીને વહી ગયા. પેલા ઓલે માર્યો, હવે આ બે માર્યો. તો શું કરવા લાકડી નું મારે? કોઈ દી કાયમ ન આવી. લાકડી લેવા જાવ તો વ્યા જાય.